શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજની વાર્તા છે વટ સાવિત્રી વ્રત. ઘણા વર્ષો પહેલાં અશ્વપતિ નામે એક પ્રતાપી રાજા થઈ ગયો હતો. તેને માલતી નામે ધર્મિષ્ઠ અને રૂપાળી રાણી હતી, પરંતુ બંને સંતાન અંગે દુઃખી હતા. એક દિવસ નારદજી મહેલે પધાર્યા ને રાજાએ તેમને સંતાન સુખ માટે પૂછ્યું તો નારદજીએ ગાયત્રી વ્રત એટલે કે સાવિત્રી વ્રત કરવાની ભલામણ કરી. રાજા રાણીએ પૂર્ણ શ્રદ્ધાથી ગાયત્રી માતાને આરાધ્યા, સાવિત્રીનું વ્રત કર્યું અને માતા ગાયત્રીએ પ્રસન્ન થઈને વરદાન માંગવા કહ્યું તો રાજા રાણીએ પુત્ર ફળની ઈચ્છા વ્યક્ત કરી. ગાયત્રી દેવીએ કહ્યું કે તમારા ભાગ્યમાં પુત્રનો યોગ નથી, છતાં એક પુત્રીનું ફળ મળશે અને એ પુત્રીથી તમારા કુળનો ઉદ્ધાર થશે, તેમની નામના હંમેશા રહેશે. ગાયત્રી દેવીની પ્રસન્નતાથી કેટલાક સમય બાદ રાણીને રૂપાળી પુત્રી અવતરી. રાજ જોશીએ કુંભ રાશિનું નામ પાડવાનું સૂચન કર્યું અને તેનું નામ સાવિત્રી છે, તેથી આ નામ રાખવામાં આવ્યું. સાવિત્રી જોત જોતામાં મોટી થઈ ગઈ, પણ તેનું કોઈ માગું કરવા આવતું ન હતું. તેથી માતા પિતાની આજ્ઞા લઈ અને સાવિત્રીએ પોતે યોગ્ય વરની શોધમાં નીકળી પડવાનો નિર્ણય કર્યો. એવામાં નારદ મુનિ અશ્વપતિ રાજાના દરબારમાં આવ્યા અને તેમણે ઉંમરલાયક સાવિત્રીને જોઈને કહ્યું કે કન્યાકાળ વહી જાય તે પહેલાં તમારે સાવિત્રીના લગ્ન કરી દેવા જોઈએ. ત્યારે સાવિત્રીએ કહ્યું કે મુનિરાજ, મેં તો મારો વર જાતે જ પસંદ કરી લીધો છે અને તેને હું વરમાળા આરોપી આવી છું. નારદજી કહે કે કોણ છે આ ભાગ્યશાળી? ત્યારે સાવિત્રી બોલી કે થોડેક દૂર આશ્રમમાં રહેતા દ્યુમસેન રાજાના સુપુત્ર સત્યવાનને મેં સ્વામી તરીકે સ્વીકાર્યો છે. આ સાંભળી અને નારદજીના અચંબાનો પાર ન રહ્યો. તેણે રાજાને કહ્યું કે રાજન, સાવિત્રીની પસંદગી એક રીતે યોગ્ય છે, કારણ કે સત્યવાનના માતા પિતા સત્યવાદી છે. સત્યવાન સંસ્કારી અને સત્ય વદનારો છે, વળી તે સોહામણો પણ છે. પરંતુ દુઃખ એ વાતનું છે કે સત્યવાનના આયુષ્યની અવધિ હવે માત્ર એક જ વર્ષની છે. જો સાવિત્રીએ ખરેખર તેની સાથે પાણી ગ્રહણ કર્યું હોય તો તે એક વર્ષ પછી, બસ એટલું જ બોલ્યા. નારદજી આગળ બોલ્યા નહીં. તે સાંભળી અને રાજાને ખૂબ જ આઘાત લાગ્યો. તેમણે સાવિત્રીને કહ્યું કે દીકરી, સાંભળ્યું ને? તું તારું હિત સમજતી હોય તો બીજો વર પસંદ કરી લે. પરંતુ સાવિત્રીએ કહ્યું કે આર્ય નારી વચન પાલક હોય છે, તે કોઈ પણ સંજોગોમાં પોતાનો નિર્ણય ફેરવતી નથી. સ્ત્રીને પતિ એક જ હોય છે અને જેણે એને હૃદયથી માન્યો હોય તેની જ સાથે તે સંસાર પણ માંડે છે. પછી તે અલ્પાયુષી હોય, કાળો હોય, કુબડો હોય, રોગિષ્ટ હોય કે પુરુષત્વહીન હોય. મેં જેને વરમાળા આરોપી છે તે જ મારા સ્વામી છે. બીજા બધા મારે માટે ભાઈ અને બાપ સમાન છે. દ્યુમસેન રાજા અંધ હતા. તેઓ એક ખૂણામાં માળા ફેરવી રહ્યા હતા અને ત્યાં જઈ અને અશ્વપતિ રાજાએ તેમના ચરણને સ્પર્શ કરી અને વંદન કર્યું. આથી અંધ રાજાએ પૂછ્યું કે ભાઈ, તમે કોણ છો? આવો બેસો, અતિથિ મારી ઝૂંપડીમાં ક્યાંથી? અશ્વપતિ રાજાએ કહ્યું કે હે મહાપુરુષ, હું આ રાજ્યનો રાજા અશ્વપતિ છું. હું મારી પુત્રી સાવિત્રીનો આપના પુત્ર સત્યવાન સાથે વિવાહ સંબંધ જોડવા માટે આવ્યો છું. દ્યુમસેન રાજાના મુખ ઉપર મૂંઝવણ અને આશ્ચર્યના ભાવો આવી ગયા. રાજન, આપની સુપુત્રીએ મારા સત્યવાનને પસંદ કર્યો તે અમારા અહોભાગ્ય છે. પણ આપ જાણો છો કે હું પણ પહેલાં તમારા જેવો જ રાજા હતો, પરંતુ મારા દુશ્મન રાજાએ મારું રાજ્ય પડાવી લીધું છે. જો હું બે આંખે દેખતો હોત તો તેની સાથે લડીને પણ મારું રાજ્ય પાછું લઈ શકત, પરંતુ મારી આ અવસ્થામાં તે કાર્ય અશક્ય છે. રાજ્ય છોડીને હું આ જંગલમાં ઝૂંપડી બાંધીને રહું છું અને અમે બધા વનફળ ખાઈને દુઃખના દિવસો પૂર્ણ કરી રહ્યા છે. સત્યવાનને બેસી રહેવું ગમતું નથી, તેથી તે જંગલમાં લાકડા ફાડવા જાય છે અને તેની ભારીઓ બાંધીને લાવી અને અહીં ઢગલો કરે છે. આવી અમારી કરુણ હાલત છે. ત્યાં અમારી રાજ સાહેબીમાં ઉછેરેલી સુકોમળ પુત્રીને અહીં કેવી રીતે ગમશે? એટલે વિવાહ સંબંધ જોડીને હું તમારી પુત્રીને દુઃખી કરવા નથી માંગતો. અશ્વપતિ રાજાએ ફરીવાર સાવિત્રીને સમજાવી, પણ તે પોતાના નિર્ણયમાં મક્કમ રહી. એટલે તે જ સાંજે સાવિત્રી અને સત્યવાનના લગ્ન વિધિપૂર્વક કરી અને તેઓ રાજ્યમાં પાછા આવ્યા અને સાવિત્રી આશ્રમમાં પતિ સાથે રહેવા લાગી. સત્યવાન ખરેખર તેને યોગ્ય પતિ હતો, તેથી સાવિત્રીના હર્ષનો પાર નહોતો. માત્ર દુઃખ એ વાતનું હતું કે તેના પતિનું આયુષ્ય હવે માત્ર એક જ વર્ષનું હતું. પતિના આયુષ્ય માટે, પોતાને સૌભાગ્ય માટે તેણે વટ સાવિત્રીનું વ્રત કરવા માંડ્યું. સાથે સાથે તે દિવસોની ગણતરી પણ કરતી જતી હતી.
જેથી ખબર પડે કે વર્ષની અવધિમાં હવે કેટલા દિવસો બાકી રહ્યા છે. સમય પાણીના રેલાની માફક વહી ગયો. હવે સત્યવાનની આવરદામાં માત્ર 3 જ દિવસ હતા. સાવિત્રીના મનમાં થયું કે હવે ઈશ્વર કૃપા ઉતરે તો જ પોતાની જીવન નૈયા પાર ઉતરશે. તે શુદ્ધ ભાવથી અને પૂર્ણ શ્રદ્ધાથી સાવિત્રી માતાજીનું વ્રત ચાલુ રાખી રહી હતી. તે સાવિત્રી દેવીની આરાધના કરવા લાગી. જોત જોતામાં 2 દિવસ પણ પસાર થઈ ગયા અને સાવિત્રીને ફાળ પડી, કારણ કે આજે નિયમ મુજબ તેના પતિ સત્યવાનનું મૃત્યુ થવાનું હતું. સત્યવાન આશ્રમમાં જ હતો. તે નિયમ મુજબ ખાંધે કુહાડી ભરાવી અને વગડામાં સૂકા કાષ્ઠ ફાડવા માટે તત્પર થયો. ત્યારે સાવિત્રીએ આજે તેનાથી જરાય છૂટી રહેવા માંગતી ન હતી. તેથી તે પણ સત્યવાન સાથે વન જોવાના બહાને જંગલમાં ગઈ અને સાવિત્રીએ વન જોવાનું તો માત્ર બહાનું જ કાઢ્યું હતું. તેને આજે પતિનો સાથ ઘડીભર પણ છોડવો ન હતો. બંને એક સૂકા વૃક્ષ આગળ આવીને ઊભા રહ્યા ને સત્યવાનને વૃક્ષના થડ ઉપર જોર જોરથી કુહાડીના ઘા મારવા માંડ્યા. પણ આ શું? સત્યવાનના વૃક્ષ ઉપર જોરથી એક ઘા મારવા ગયો, તેના હાથમાંથી કુહાડી છટકીને પડી ગઈ. તેની આંખો પણ અંધારા આવી ગયા. તે બેશુદ્ધ થઈ અને ધરતી ઉપર ઢળી પડ્યો. મારા નાથ, આ તમને શું થયું? કહેતા સાવિત્રીએ નીચે પડેલા સત્યવાનનું મસ્તક પોતાના ખોળામાં મૂક્યું અને માથું દબાવવા લાગી, હાથ પગ દબાવવા લાગી. જ્ઞાની સાવિત્રી કાળના એંધાણ પારખી ગઈ હતી. તેણે જોયું તો પતિનું શરીર સાવ ઠંડુ પડી ગયું હતું, તેમાં ચેતન નામ માત્રનું જ હતું. ત્યાં તો પાડા ઉપર બેસીને શ્યામ વર્ણી અને તેજસ્વી યમરાજા સત્યવાનનો જીવ લેવા માટે આવી પહોંચ્યા. યમરાજાએ કહ્યું કે પુત્રી, હું કાળનો કાળ યમરાજ છું અને તારા પતિના આયુષ્યની અવધિ પૂરી થતાં તેના પ્રાણ લઈને જવા માટે આવ્યો છું. સાવિત્રીએ નમ્રતાથી તેનો સત્કાર કરતા બોલી કે ભલે પધાર્યા યમરાજ, આપને લાખ લાખ વંદન છે. પરંતુ મને આશ્ચર્ય એ વાતનું થાય છે કે જે કાર્ય કરવા માટે દૂતો આવે છે તે કાર્ય કરવા માટે સ્વયં આપે કેમ આવવું પડ્યું? આપ તો મનુષ્યનો જીવ લઈ આવવા માટે દૂતને ફક્ત આજ્ઞા જ કરવાની હોય છે. પુત્રી, કોઈક વાર સત્યનિષ્ઠ પુરુષનો જીવ લેવા માટે મારે જાતે આવવું પડે છે. સત્યવાન તેના નામ પ્રમાણે સત્યપ્રિય, સદાચારી અને ધર્મનિષ્ઠ છે. તે પોતાના અંધ માવતરની સેવા શુશ્રુષા ખૂબ જ ભક્તિભાવપૂર્વક કરે છે. એટલે આવા પવિત્ર મહાપુરુષને જીવનો દૂત લેવા માટે આવે તો તેનું અપમાન કર્યા બરાબર છે. માટે હું જ જાતે સત્યવાનનો જીવ લેવા માટે આવ્યો છું. એટલું કહી અને યમરાજાએ અચેતન પડેલા સત્યવાન તરફ તીવ્ર દ્રષ્ટિ કરી અને તેના દેહમાંથી અંગૂઠા જેવડો પ્રાણ પાશ નાખી અને જોરથી ખેંચી કાઢ્યો અને દેહમાંથી પ્રાણ ખેંચતા જ સત્યવાનનો દેહ મળદું બની ગયો. યમરાજા સત્યવાનનો પ્રાણ લઈને દક્ષિણ દિશા તરફ ચાલવા લાગ્યા. સાવિત્રી પતિને ચેતન વિહોણા જોઈ અને ખૂબ જ કલ્પાંત કરવા લાગી, પરંતુ તેની નજર જઈ રહેલા યમરાજ ઉપર સ્થિર હતી. એકાએક તેને કંઈક વિચાર આવ્યો અને તે મૃત પતિના દેહને વ્યવસ્થિત ગોઠવી અને જઈ રહેલા યમરાજ પાછળ દોડવા લાગી. આથી યમરાજાએ કહ્યું કે પુત્રી, હે સદગુણી સાવિત્રી, તું પાછી વળ, તારું આવવું વ્યર્થ છે. વળી આ સ્થળની આગળ મૃત્યુ લોકનું કોઈ માનવી આવી શકતું નથી. આ હદને તેઓ વટાવી શકતા નથી, એટલે તું બળપૂર્વક આવવાનો પ્રયાસ કરીશ તો નિષ્ફળ જશે. વિધિએ જે નિર્માણ કરેલું છે તે થઈને જ રહે છે, તેને કોઈ પણ રોકી શકતું નથી. માટે પતિનો શોક ત્યજી અને પાછી વળ, સત્યવાનના મૃતદેહનો અંતિમ સંસ્કાર કર. આમ કહી અને યમરાજા આગળ વધ્યા. ત્યાં તો સાવિત્રીએ હદ વટાવી અને યમરાજા પાસે જઈ અને કરગરીને કહેવા લાગી કે હે દેવ, સ્ત્રીનું સ્થાન પતિની સાથે જ હોય છે. હું પતિથી ઘડીભર પણ છૂટી નહીં રહી શકું અને મેં મક્કમ નિર્ણય કરેલો છે કે મારા પતિના પ્રાણ તમારી પાસે છે, એટલે હું તમારી સાથે જ આવીશ. અને આપ જોઈ શક્યા છો કે જે હદને મૃત્યુલોકના માનવીઓ ઓળંગી શકતા નથી તે હદને હું ઓળંગી અને હું મારા પતિવ્રતા ધર્મના બળે, સતી ધર્મના બળે અહીં છેક તમારી પાસે આવી છું અને તમે જ્યાં સુધી મારા પતિને જીવિત નહીં કરો ત્યાં સુધી હું તમારી પાછળ પાછળ આવ્યા જ કરીશ. મારી આ ગતિને કોઈ પણ રોકી નહીં શકે. યમરાજા બોલ્યા કે પુત્રી, અહીંથી પાછી વળ, મારા કર્તવ્યમાં વિક્ષેપ ના પાડ. માં આમ કહી અને તેઓ આગળ પ્રયાણ કર્યું. સાવિત્રી પાછળ દોડતી જ રહી અને પાછી યમરાજા પાસે આવી અને કરગરવા લાગી કે હે દેવ, મારા પતિને જીવતા કરો, મારું સૌભાગ્ય પાછું આપો. પતિ વિના મારું જીવન વ્યર્થ છે. મારા શાસ્ત્રમાં કહ્યું છે કે સજ્જન સાથે 7 ડગલા ચાલવાથી મિત્રતાનો અધિકાર પ્રાપ્ત થાય છે, તો હું તમારી સાથે 7 ડગલા ચાલી છું. તો મિત્ર ભાવે આપને હું પૂછું છું કે જગતના પતિવ્રતા ધર્મને મહાન ગણવામાં આવ્યો છે, ધાર્મિક આચરણ કરનારનો ઉદ્ધાર થાય છે, તો એ બધા શાસ્ત્ર વચનો શું ખોટા છે? આપ દેવ જેવા દેવ થઈને મને મારા પતિવ્રતા ધર્મને પાળતા શા માટે રોકી રહ્યા છો? યમરાજાએ તેના પતિના જીવન સિવાય બીજું માંગવા માટે કહ્યું તો સાવિત્રીએ સાસુ સસરાનો અંધાપો દૂર થાય આવું માંગ્યું. તથાસ્તુ કહી અને યમરાજા આગળ વધ્યા. સાવિત્રી પાછી ફરી અને પાછળ જવા લાગી એટલે યમરાજાએ કહ્યું કે પુત્રી, પાછી વળ, તને તારું ઈચ્છિત વરદાન મેં આપી દીધું છે, હવે શું કામ તું મારી પાછળ આવે છે? સાવિત્રી બોલી કે દેવ, તમારી સાથે સત્સંગ થયો તેથી હું બધો શોક ભૂલી ગઈ છું, માટે તમારી સાથે આવું છું. યમરાજા કહે કે પુત્રી, મારી સાથે તારાથી ન અવાય, છતાં હું તારી સદભાવના ઉપર પ્રસન્ન થઈ છું, તો તારા પતિના જીવન સિવાય તને બીજું ગમે તે વરદાન માંગ. સાવિત્રીએ કહ્યું કે દેવ, મારા સસરાને દેખતા કર્યા, હવે તેમને ગુમાવેલું રાજ્ય પાછું મળે તો તેઓ રાજ કરી શકે. તથાસ્તુ કહી અને યમરાજા આગળ વધ્યા અને ફરી સાવિત્રી પાછળ આવતી જોઈ. પુત્રી, અહીંથી પાછી વળ, મેં તને બે વરદાન આપ્યા છે, હવે શું બાકી રહ્યું છે? સાવિત્રી કહે કે દેવ, આપ કૃપાળુ સમજો છો કે સ્ત્રીને પતિ વગરનું જીવન આકરું લાગે છે, તો હું પતિ વગર શી રીતે જીવન વિતાવીશ? આપ મારા પતિને જીવિત કરો. યમરાજા બોલ્યા કે હજુ પણ તને હું ઈચ્છિત વરદાન આપવા માટે તૈયાર છું, તો પતિના જીવન વિના ઈચ્છા હોય તે માંગી લે. સાવિત્રી બોલી કે દેવ, મારા માતા પિતાને 100 પુત્રોનું સુખ ભોગવે આવું તમે કહો. તથાસ્તુ કહી અને યમરાજા આગળ વધ્યા. ત્યાં તો સાવિત્રી પાછળ દોડીને કહેવા લાગી કે દેવ, પતિ પાછળ જવાનો મેં મક્કમ નિર્ધાર કર્યો છે, એટલે પાછી તો હું નહીં જ વળું. યમરાજા કહે કે પુત્રી, શાણી હોય તો ખોટી હદ મૂકી દે, હજુ પણ હું તને વરદાન આપવા માટે તૈયાર છું, તો તારા પતિના જીવન સિવાય તને જે માંગવું હોય તે માંગી લે. સાવિત્રીએ ચતુરાઈથી માંગણી કરી કે દેવ, આપ મારા ઉપર પ્રસન્ન છો તો મને એટલું હું માંગુ છું કે મને 100 બળવાન પુત્રો થાય. તથાસ્તુ, તારી મનોકામના પૂર્ણ થશે. હવે હે પુત્રી, પાછી વળ, તારી સાચી પતિ ભક્તિ જોઈ અને હું તારા ઉપર પ્રસન્ન થયો છું અને તારા ઈચ્છિત વરદાન મેં તને આપ્યા છે, હવે તું મને જવા દે. યમરાજાએ આગળ પ્રયાણ કર્યું તો સાવિત્રી પાછળ જઈ અને બોલી કે દેવ, દેવો અને સંતો પુરુષોના વચન વરદાન કદી પણ નિષ્ફળ જતા નથી, તો આપે મને 100 બળવાન પુત્રો થવાનું વરદાન તો આપ્યું, પણ મારા પતિ તો તમારી પાસે છે.
મારી પાસે તો છે જ નહીં. મને પુત્રો ક્યાંથી ઉત્પન્ન થશે? માટે મારા પતિનું જીવન મને પાછું બક્ષો. યમરાજાને ખ્યાલ આવ્યો કે પોતે છેલ્લું વરદાન આપવામાં ગંભીર ભૂલ કરી નાખી છે, પણ હવે શું થાય? વરદાન ફોક જાય નહીં. તેમને સાવિત્રીની બુદ્ધિ અને ચતુરાઈ ઉપર અત્યંત માન ઉપજ્યું, કારણ કે તેણે વરદાનોમાં સસરાના નયનોની જ્યોતિ, રાજપાટ, પિતાને 100 પુત્રો બધું જ માંગી લીધું હતું. અને છેલ્લા વરદાનમાં સાવિત્રીએ પોતાને 100 પુત્રો થાય એવું વરદાન માંગ્યું હતું અને સત્યવાન જીવિત હોય તો જ અંતિમ વરદાનનું ફળ મળે તેમ હતું. આથી સાવિત્રીએ કહ્યું કે હે પુત્રી, હે સતી, હું તારા પતિ સત્યવાનને જીવનદાન આપું છું. તારા પતિનું આયુષ્ય 400 વર્ષનું થશે. જા, ઝાડ આગળ તારા પતિ સજીવન થઈને તારી રાહ જોઈને બેઠા છે. તને મારા આશીર્વાદ છે કે તું જુગ જુગ જીવ અને તારું નામ અમર રહે. સતી સાવિત્રી આમ યમરાજા પાસેથી પોતાના પતિના પ્રાણ પાછા મેળવી અને આશીર્વાદ લઈને પાછી ફરી અને તેણે જે વડના વૃક્ષ નીચે પતિ સત્યવાનના મૃતદેહને રાખ્યો હતો ત્યાં તે આવી. તે જ વખતે સત્યવાન જાણે ભર ઊંઘમાંથી ઉઠ્યો હોય તેમ આળસ મરડીને બેઠો થયો. આથી સાવિત્રી ઘેલી થઈ ગઈ. ત્યાં તો સત્યવાનને કહ્યું કે હે આર્યપુત્રી, આજે તો હું ખૂબ જ ઊંઘ્યો. મને એક વિચિત્ર સપનું આવ્યું કે તેમાં મેં પાડા ઉપર બેસેલા યમરાજને જોયા અને તેમની સામે તું ઊભી હતી અને તમે બંને કંઈક સંવાદ કરી રહ્યા હતા. આ તે મને કેવું સપનું આવ્યું? સાવિત્રી સત્યવાનના હાથ પગ દબાવતા બોલી કે નાથ, તમે જે સપનું જોયું હતું તે બનાવ સત્ય હતો. ખરેખર હું યમરાજા સાથે વાતચીત કરતી હતી. એમ કહી અને તેણે સત્યવાનને સર્વ વૃત્તાંત કહી સંભળાવ્યું. પછી બંને આનંદિત બની અને ધીમે ધીમે વનરાજી નિહાળતા આશ્રમ પતિ તરફ જવા લાગ્યા. બીજી બાજુ આશ્રમમાં સાવિત્રીના વરદાનથી સત્યવાનના પિતા દેખતા થઈ ગયા. તેમને આશ્ચર્ય થયું હતું કે એકાએક પોતાનો અંધાપો કેવી રીતે દૂર થયો. તેમણે આશ્રમની આજુબાજુ તપાસ કરી કે સત્યવાન અને પુત્રવધુ સાવિત્રી કેમ દેખાતા નથી, તેઓ ક્યાં ગયા હશે? પરંતુ તેમને વધુ વિચાર વમણા ન કરી પડી, કારણ કે એ વેળાએ જ સત્યવાન અને સાવિત્રી આવી અને તેમના પગે પડ્યા. પછી સત્યવાને કહ્યું કે પૂજ્ય પિતાશ્રી, આ બધો તમારી પુત્રવધુએ વટ સાવિત્રીનું વ્રત કર્યું છે તેનો પ્રતાપ છે. સાવિત્રી દેવીએ તેનું સૌભાગ્ય અખંડ રાખ્યું. આમ કહી અને આદિથી અંત સુધીનું બધું જ વૃત્તાંત માતા પિતાને કહી સંભળાવ્યું. સત્યવાનના માતા પિતા આથી હર્ષ ગેલા થઈ ગયા. તેમણે સાવિત્રીના મસ્તક ઉપર હાથ મૂકી એને આશીર્વાદ આપ્યા. બધાય આનંદિત હતા. એવામાં એક ઘોડેસવાર ત્યાં આવી અને ખુશખબર આપ્યા કે આપ રાજ્યમાં પધારી અને રાજગાદી સંભાળી લ્યો. જે રાજાએ રાજ્ય પડાવી લીધું હતું તે દુઃખી દુઃખી થઈ ગયો છે અને રાજ્ય સૂનું મૂકી અને ભાગી ગયો છે અને નગરની સમસ્ત પ્રજાના આગ્રહથી હું તમને તેડવા આવ્યો છું. દ્યુમસેન રાજા બધાને લઈ અને પોતાના રાજ્યમાં ગયા. નગરજનોએ તેમનું સોના રૂપાના ફૂલોથી સ્વાગત અને સામૈયું કર્યું અને બધાને વાજતે ને ગાજતે મહેલે લઈ ગયા. બીજા જ દિવસથી દ્યુમસેન રાજા ભારે ધામધૂમ સાથે રાજગાદી ઉપર બિરાજમાન થયા ને સુખરૂપ રાજ્ય ચલાવવા લાગ્યા. સમય જતાં સાવિત્રી દેવીની કૃપાથી સાવિત્રીની માતા ક્રમે ક્રમે 100 સુરાપુત્રોની માતા બની. તેવી જ રીતે સાવિત્રીને પણ પોતાને પણ ક્રમે ક્રમે 100 બળવાન પુત્રો સાંપડ્યા. ત્યારથી વટ સાવિત્રી વ્રતનો મહિમા વધી ગયો. વટ સાવિત્રી વ્રત કરવાથી પતિવ્રતા સ્ત્રી અખંડ સૌભાગ્યવતી રહે છે અને તેને પતિ સુખ અને સંતાન સુખ પ્રાપ્ત થાય છે. હે સાવિત્રી દેવી, તમારું વ્રત કરનારને અને વટવૃક્ષનું પૂજન કરનારને અખંડ સૌભાગ્ય અને સુખ અને શાંતિ આપજો. જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.